બોલ. શું લખ્યું બેટા? અરે હું લખ્યું?
હા.
અરે હું લખ્યું પેલું?
ચતુરા.
ચકલી હલે આર્યું, ચકલી તું લખી તને ખબર પડતી. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં છું. આશા કરું છું કે તમે બધા મજામાં જશો. સ્વાગત છે ફરી આપણા એક નવા વ્લોગમાં. સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. દોસ્તો, બે વખત બોલાઈ ગયું અને બે વખત કેમ બોલાય? આપણે પાછું શુદ્ધ ગુજરાતી બોલી દઈએ અને પાછા આપણે મેહાણાના, એટલે મેહાણાની ભાષા મજા આવે. બાકી પણ મારે બોલી જાય શુદ્ધ ગુજરાતી. તો આવી ગયો હું નોકરી ઘરે અને લાગી ભૂખ, તો પહેલાં ખાઈ લઉં. તો દોસ્તો, ખાવા બેસી ગયો પણ ચાલુ કરી દઉં વ્લોગ, પછી ચાલુ કરે. ખાવાનું તો સારું સારું બધું, મરચાં, હા, સાસ, રોટલી, મોખણ, તીખું લાગ્યું મરચું અમે અને ત્યાં શાક મસ્ત ખાઈ લો. બખાડ જેટલો કરે દોસ્તો, જો ખાલી આ રમેકડું આપણા ઘરે આવી હતી. બોલો હવે, બોલજી બોલજી, ફોન નહીં જો, બોલ ને. હા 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 હા. બહુ મસ્તી કરો આ રબડું, આ ચંદાનું રબડું બહુ મસ્તી કરો મારું બીટું. બોલ. હા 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 હા. જબરું હે મારું બીટું. લે ફોન લે. બોલજે. હા હા હા. બોલજે બોલજે. હા હા હા. બોલ. હલો, પૂજા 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 પૂજા. દોસ્તો, છોકરા રમાડી રમાડીને હવે થાક્યો અને હવે ચા પીવા બેસી ગયો હું. ચા અને બિસ્કીટ લાવ, બિસ્કીટ લાવ, બિસ્કીટ લાવ, બિસ્કીટ લાવ, બિસ્કીટ લાવ, બિસ્કીટ લઈ જઈશ મારું. હે તો ચા બિસ્કીટ ખાઈ લો. એ રમેકડા ઊંઘ ને દોસ્તો, આજ તો ઘરે ઘરે બેઠો છે, જ્યો નહીં. એમાં છોટું બે હારે લખવા માંડે. તમારે છોટું છોટું લખાવ કાળો થઈને. લે, આ બંડી તો પ્યાર. શું લખ્યું મને કહેજે, શું લખી?
હા.
હા, કેટલું લખ્યું? પણ આજકાલ તો ખાલી ડેન્જર જોવાના, ખબર જ ના પડે કોઈ. શું લખ્યું બેટા? અરે, અરે, હું લખ્યું?
હા.
અરે, હું લખ્યું પેલું?
આયુ.
હા, તું લખ્યું રહ્યું, આ હાલ લખી રહ્યું.
ચતુરા.
ચકલી હલે આર્યું, ચકલી તું લખી, તને નહીં ખબર પડતી.
આ બોલો કે.
એ તો કે તું શું લખી?
બોલો, બોલે નહીં.
આ શું લખ્યું?
હા.
પેલું શું લખ્યું?
આયુ.
હા.
ચકલી.
હા, પછી બીજું શું હતું?
બીજું આયુ.
હા.
ચી.
તમે શું જોઈ રહ્યા?
જોઉં છું.
આરા ગુરુ આરે શીખવાડા, આ ગુરુ શીખવાડા.
માં હું જોઈ રહ્યો.
આ મારા છોકરાને જો ચા ઉપર લખવા આલ્યું હોય પોણા આ ખારવા લખી દે તું. એટલે હુવા ખબર ન ખિતાબ ન ખુશાલ ન ખંડ ન
ઓ. આયુ પેલું.
માં ખજૂર ખાવાનું.
ખિન્ન ખંજર ખજૂર ખિલાફ ખેતર ખૂંદવું ગાર ખૂંદવી. લેતા લખી દે હજી બધું પાર આવે જોઈ જોઈ. દોસ્તો, Once upon a time at Mumbai, ના એવું નહીં, મતલબ વન્સ મોર, ફરીથી આપણે કોમ થયું, છોકરા રમાડવાના અને ખાવાનું, પેટ પૂજા. તો ખા ડાલા તો લાજીંગા લાલા. તો ખાવા બેસી ગયો હું. આ તો હળવો ખોરાક, વઘારેલા ભાત, મરચાં સવારવાળા અને દૂધ, દૂધ હાલે જ છે અને રોટલી. તો ખાઈ લઈએ ફરી એકવાર અને ખા ખા જ કરવાનું, પણ બોડી તો નહીં જ બને એટલી ગેરંટી. દોસ્તો, રોજ હોય એનું એ જ. તો આપણો ઘણો સમય થઈ ગયો અને હવે આપણે કરી દીધી પથારી ફર્સ્ટ ક્લાસ. હવે મસ્ત આરામ કરીશું. અને શું મસ્ત આરામ, વહેલા 5 વાગે ઠંડી મારી નાખે એવું વહેલા ઉઠીને ઠંડીનું મતલબ પેલું સ્કાર્ફ શું કહેવાય, મોઢે પહેરવાનું આવે એ પહેરવું એને શું કહેવાય મને નહીં ખબર. પાછું હું પાછું બહુ વેરાયટી મળે, મને કંઈ ખબર જ ના હોય. એ પહેરજો, પાછા હાથમાં બે મોજા જાડા આપો તો ઠંડી હોય, હાથ તો બેરો થઈ જાય. પછી પાછું નોકરી શું શું લઈ જાઉં, એક દાડો વિડીયોમાં બનાવવો પડશે કે હું શું શું પહેરું. ડીઆઈજી તો પહેરી લીધું હશે. ઠંડી રોકાય વાળી નહીં, જૂનું થઈ ગયું, બહુ વરસ થઈ ગયા, પણ તોય ઠંડી માટે સારું, બાઇક માટે. પછી પાછું શું પહેરું, માથામાં તો રૂમાલ વેઠી દઉં, ટોપી નહીં તે. પછી પાછું ઘણું બધું સુવિધા હોય અને નીચે પગમાં બૂટ બૂટ મતલબ ટનાટન થઈ અને જવું નોકરીએ. બાકી ઠંડી તો હજુ શરૂઆત, ખાલી કારતક જ છે, માગસર ને પોહ પોહ મહિને ઠંડી હતી વધારે. તો દોસ્તો, આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય, મારા જેમ તમે મજા કરી હોય, મારા ફેસ ઉપર સ્માઇલ, તમારા ફેસ ઉપર સ્માઇલ આવી હોય આપણા વિડીયો જોઈને, તો પછી સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી જલ્દી અને લાઈક પણ કરી દેજો. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.